vadodara શહેરના કપુરાઈ ગામના આંગણે રામદેવપીર મંદિરે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના કપુરાઈ ગામના આંગણે રામદેવપીર મંદિરે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ સારી સંખ્યામાં રામદેવપીરના ભક્તો પધાર્યા હતા. સાડા ત્રણ દિવસના ઉપવાસ બાદ બપોરે બાર વાગ્યાથી પારણા કરી લોકોએ ખૂબ જ ભક્તિભાવ શ્રદ્ધાથી રામદેવપીરની આરતી થાળ કરી ભંડારાની શુભ શરૂઆત કરી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો પધાર્યા હતા. તેમજ ગુજરાતી ફિલ્મ અભિનેત્રી એવા સૃષ્ટિબેન શ્રીમાળી પણ કપુરાઈ ગામે પધાર્યા હતા. આ સાથે જ મંદિરના આયોજકો, મિત્રો, આવેલા તમામ ભક્તોનો આભાર વ્યક્ત કર્યો હતો.
પતરો દીધું રે હું તો ગેલી ગેલી થઈ, પ્રભુને પતરું દીધું રે હું તો ગેલી ગેલી થઈ. આ રસિયો રૂપાળો રંગ રે, ઘેર જાવ ગમતો નથી. રૂડા ભંડારાનો ઉત્સવ ઉજવાય રે, ઘેર જાવ ગમતો નથી. રૂપાળો રંગ રેલિયો.
જય બાબારી મિત્રો, આજે હું કપુરાઈ ગામે રામદેવ પીરનો સરસ ભંડારાનું આયોજન કર્યું છે, તો હું ત્યાં આવી છું અને મને ખૂબ જ ધન્યતા અનુભવાઈ રહી છે. તો આપ સર્વે મિત્રો પણ જો અહીંયા ના આવ્યા હોય તો હમણાં બપોર સુધી તમે અહીંયા આવી શકો છો, જો તમે vadodaraમાં રહેતા હો તો. જય બાબારી.
બોલો રામા પીરની જય. આજ રોજ અમારા કપુરાઈ ગામે દર વર્ષની જેમ અમે સાડા ત્રણ દિવસનો આખો મોહલ્લો ઉપવાસ કરીએ છીએ અને અમારા કપુરાઈ ગામમાં આજુબાજુથી માનવ મહેરામણ એટલું ઉપડા આવે છે કે ભગવાનની એવી કૃપા છે કે અમે હર વર્ષ ભંડારો કરીએ છીએ અને લોકો મહાપ્રસાદી લે છે, અમોને આનંદ થાય છે અને વર્ષોથી અમારા વડાઓથી જ આ બધું ચાલ્યું આવ્યું છે અને ચાલશે એવી અમે આશા રાખીએ છીએ. બોલો રામા પીર કી.